આપણે અત્યારે 5 જણાનું પ્રતિનિધિ મંડળ જઈ અને મામલતદારને આવેદનપત્ર આપી આવ્યું.
તિલક્રિયાઓં ગંધર્વા અકરત્વા બિંદુતાં બૃહસ્પતિ ત્વામો મે અગ્રતઃ સંતો ગાવો મે સંત પુષ્ટતઃ ગાવો મે. બહુ સારી વાત છે કે આટલા બધા માણસો ભેગા થયા છે, પણ મારો ખાલી એક નાનું એવું સૂચન છે કે જ્યાં સુધી આપણા શરીરમાં રહેલો જાતિવાદ પૂરો નહીં થાય ત્યાં સુધી હિન્દુઓનું કાંઈ નહીં થાય. હું બ્રાહ્મણ છું, હું દરબાર છું, હું આયર છું, એ જ્ઞાતિવાદ બધો નીકળી જશે અને બધા એક એવું સમજશું, અમે હિન્દુ છીએ. હા, હિન્દુત્વ છે, અમે હિન્દુ છે, અમે દરબાર નથી, અમે બ્રાહ્મણ નથી, અમે આયર નથી, બસ અમે એક હિન્દુ છે. આ જે મગજમાં આપણા મનમાં આ ગ્રંથિ બંધાશે તો જ હિન્દુઓનું કલ્યાણ થશે. બાકી બહુ સારું છે, આટલા ભેગા થયા, રેલી કાઢી, બહુ જરૂરી છે, પણ અંદરથી મન જાગૃત નહીં થાય, એક મન કે બધા અમે હિન્દુઓ છે, એ મન એક નહીં થાય ત્યાં સુધી વસ્તુ શક્ય નથી.
બાંગ્લાદેશમાં સતત 5-6 દિવસે આજે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે. બેન દીકરીઓની કોઈ સલામતી નથી. ત્યાં આપણો હિન્દુ સમુદાય વિધર્મીઓ એમની માથે અત્યાચાર ગુજારી રહ્યા છે. ત્યાંની સરકાર કોઈ નિર્ણય નથી લઈ રહી. ત્યાં કને જે સરકાર આવી છે અત્યારે કટ્ટરવાદી સરકાર છે, તો આપણે હિન્દુઓ માટે અત્યાચાર થઈ રહ્યો છે, એના માટે આપણે મૌન રેલી કાઢી અને પોલીસ સ્ટેશનમાં આપણે આવેદન આપવાનું છે. તો સર્વ ભાઈઓ વધુ પડતા એકબીજા ફોન કરી અને જોડાય તેવી સૌને અપેક્ષા. જય સિયારામ.
વાંધી નથી ને અહીંથી ગામ ઊંચું આવ્યું.
બારે બેઠો.
જો બપોરે ખુલ્લી હોય તો બપોરે તો સાફ થાય.